સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતના ભાગળ વિસ્તારમાં પહોંચ્યા. તેમણે જણાવ્યું હતું કે શહેરમાં શાંતિપૂર્ણ રીતે ગણપતિ વિસર્જન ચાલી રહ્યું છે. અત્યાર સુધી છત્રીસ હજાર જેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તેમણે વિપક્ષ પર આક્ષેપ કરતા કહ્યું હતું કે વિપક્ષ દ્વારા અફવા ફેલાવવામાં આવી રહી છે. સીએમ રજા પર જવાના છે એ વાત અફવા છે. જેણે આ વાતની અફવા ફેલાવી છે તેને નોટિસ મોકલવામાં આવી છે અને કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
આજે સુરત શહેરમાં સુરત શહેરના યુવાનો, વડીલો, મહિલાઓ, બાળકો બધા સાથે મળીને ગણપતિ બાપાની વિસર્જન યાત્રા ખૂબ ધામધૂમથી સુરત શહેરના ખૂણે ખૂણે મનાવવામાં આવી રહી છે. હાલ સુધી છત્રીસ હજારથી વધારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જનનું કાર્ય સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કરી લેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાઓ પર વિસર્જનની યાત્રાઓ ખૂબ જ મોટા પાયે ઉત્સાહપૂર્વક ચાલી રહી છે. સમયસર તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ સમયસર દરિયા કિનારે, નદી કિનારે અને મહાનગરપાલિકા દ્વારા જે વ્યવસ્થાઓ બનાવેલી છે ત્યાં પહોંચી રહી છે. ખૂબ જ શાંતિપૂર્વક, ઉત્સાહપૂર્વક તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ આગળ વધી રહી છે. હું હમણાં સુરત શહેરના ભાગલ વિસ્તારમાં મેયરશ્રી અને અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા જોડે અહીંયા વિઝિટ પર આવ્યો છું. આપ જોઈ શકો છો, લાખોની સંખ્યામાં લોકો અહીંયા ગણપતિ બાપાના મોર્યાના નારા જોડે લોકો નાચી રહ્યા છે, ઉત્સાહ મનાવી રહ્યા છે. આ જ આપણા દેશની સૌથી મોટી તાકાત છે, ઉત્સાહ, ઉત્સવ અને આપણી પરંપરાઓ, આસ્થા અને પૂજા અર્ચના. આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે.
આપણે સીએમ સાહેબના છોકરા જવાના નથી, અમેરિકા આવ્યા છે.
બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ.
તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું, આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.